અમારું વર્ષ એવી ઠંડી હા કે આ ઘઉંમાં ઘઉંમાં આપણે ઠરી જવાના આવીએ. એટલે વળી બોરવાળા ના પાડી હતી, એટલે કહું મને દારાનો રેલો આવજે કે ના અઠવાડિયા ચેરી રેલો આવશે ન કર. એટલે પણ તોય લેવો તો પડશે રેલો, ઘઉં ખાવાના. આ ઘઉં જો પાણી નહીં લાવું તો મારા ઘઉં બળી જશે. આ છેલ્લું પોણ પોણ પાવું તો પડશે જ.
આ હા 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 મારું બેટું વજન એટલો વધી ગયો ને તે બે દાડે બે દાડે પગ જ ચડાવવી પડે. હ માર તો વજન એટલો હોય ને તે જેણે બેહું ને તાણે ખાટલો ટાયર દન ટાયર થઈ જાય. હવે રોજ ઓને પગ જ ચડાવવી પડે અમારે. હવે હવે ઊંઘું હોય તો ચડાવવી તો પડશે જ. હવે આ મારું બેટું ચેવી ઠંડી ચેવી પડે ખતરનાક, આમ મહી નાખે એવી. તાણ મારે ખાવાનું જ બંધ કરી દેવું હોય ને હવે. તાણ વળી આ વજન ચેટલો વધી ગયો હ.
અજાણભા શું કરો?
હા અલે આ પગ જ ચડાવું યાર.
પોગત ચલાવો તો ઓછું ખાતા હતો તાણ
ઓહો, અલ્યા ખાવા તો ઓછું જ ખાવું, તાર ચો વધારે ખાવું
શરીર તો શું થાય.
નહીં, ઓછું થતું કેવું કરું?
લેવાડો કોઈ ખેતરમાં
ચમ
પોણી વળ્યું ઘઉં મારા.
તે પોણી વળી તો વાળા તમે તાર તમે હું લેવા આવું?
પણ લે આપણે બે અંગાતો તો સારું રે.
મારે નહીં આવું ભાઈ, ઠંડી જેવી પડે, કોકરું તે મારી જે કોણ ભલે
તો એમાં હું અંબાલે આપણે બે ભાઈ બંને યાર તામ પઈ
ભાઈ બંધ તો ખરા, પણ ખોટું ઠરવા ના જવા કોક ના અંગાત.
એટલે ચા પાણી કરાવ યાર હું
ચા પાણી મારે એવા નહીં કરો, તમે વાળે તો ચા પાણી કરે જો અને ઘઉં ખાય જો.
ચમ.
તાણ
અરે હા, એટલે ચમ આવું કરો યાર?
હું તો હવે ખાટલો ને પોગત હરખો કરી અને બે ગોદરો ઓઢી મસ્ત જેવો ઊંઘે હવે.
હા
અને તમે ઠંડી નહીં કન ઠરે જો, ઠીકરું થઈ જો.
તો વાય એટલે કરવું તો પડશે ત્યાં કોઈ
અરે કરવું પડે તો વાયન ખાવા નહીં જોતું.
ખાવા તો જો તમારું કરીએ એ કહું કહું તાન ગોમમાં તો હેડો તાન
તાણ ચમ ગમે હું લેવા અત્યારે ખોટું ઠરવા?
બધા તાપે બે તાપ કરી આપણે હેડો બેહીએ.
ઈકા બધા બેઠા હોય.
બેહા જોવા દડો તમે નહીં આવતા એટલા
એટલે મારું બેટું મારે ગોમમાં બેહવા તો આબુ પણ ઠંડી વાય યાર.
તાલે હેડો કીતાન. શીની ઠંડી વાય? આટલું શરીર હાથી જેવું શરીર હે તમારું.
શરીર તો હ વાત સાચી, પણ ઠંડી ના વાય યાર, અત્યારે ઠંડી જેવી પડે.
ઠંડી તો પર અંભાર નહીં પડતી તાન.
હવે આબુ તો પડશે, બધા બેઠા હો રોજ બે આવે લેવડા તાન જીએ તાન આજ તો.
બેહા હેડો તો ખરા રોજ બે આ યાર તાન વળી.
એ ગટુભા, આ વખત તો શેતી હું વાયું યાર,
હા, અલ્યા ઘઉં આયા
વાઈએ દીધા ઘઉં.
તાણ
આ મને તો લેવા દે.
તમે વાયું કોઈ?
એટલે માર તો શું આવે યાર, ત્યાં તો શેતર જ ના મળ્યું.
ચમ શું શેતર ના મળ્યું?
ત્યાં હું કહું અમે ઈચ્છા જ નથી મારા બાબાની.
લે ગોમ ચમ
એટલે યાર હું કેટલી બધી મજૂરી કરીએ એમાં કોઈ ઘઉં ના મળે એટલે શું કરવાનું?
એ સાચી વાત, પણ મજૂરી તો કરવી પડે કે લે.
એના કરતા એના કરતા મજૂરી કરીને એક બોરી લાવી દે, બાર મહિના હેડે જાય એ બે ધનાધન.
એટલે તારા ઘરમાં ત્રણ જણો આવે અને અમારા ઘરમાં કેટલા જણા ખબર?
તાણ એ તો ખબર જ છે કે
નવ જણા ખાવા વાળો.
એ હોય તો ખરા કે યાર, ખાવા વાળા ચોકન જાય વાબુ પડે.
તાર આમાં લાંબી પડે યાર.
એટલે આ એવું કરે ખબર, દોણા માજી માજી લાવે ને કે મેં ખેતી વાવી.
શું કરે?
એ તું માજી માજી લાયા.
કે
દોરા માજી માજીને તો ભેગા કરે તાર.
અલે આ પાંચ વીઘા શેતી વાઈએ તો મુએ
એ બધી વાતો આવું કરે ખબર?
હા, ઓ
પેલા ઘઉં વાઢવાના આવી ને એટલે કોકના ખેતરમાં વાઢેલા ના પડે હોય, એટલે બાજુના પાથરા લાવીને ખેતરમાં નાખો.
ઓ શું વાત કરો?
તારે માજી માજી ભેગા કરે કહેવાય કે ના કહેવાય?
ના, એ તો માજી માજી કરે. હલે કટુબા,
એટલે પછી કે મારે કે ઘઉં આટલા છે ને આટલા છે, થાય જ નહીં યાર.
માજી માજી કરે લે,
થાય થાય, એ એ રીતે જ થઈ જાય હો.
તાર
શું એ તે થઈ જાય.
તાર તમે આવું કરો યાર.
અલે પાંચ વીઘા વાયા હે લે.
ચી જગ્યાએ આપણે પેલું રોડા વાળું તો?
હ ના હવે આગળ રહ્યું છે આપણું.
પેલું પેલું ઓબા વાળું નહીં, પેલું છેલ્લું ખાના મળ્યું એ.
ઓહો ઓહો, ઉધે રાખી કું
અરે મારું હે લે.
ચોક્કસ તમારું તમારા બા મેલીન જ્યાં તો સારું જ હતું કે તમારે મેલીન નહીં જાય કે અમારે મેલીન નહીં ગયા.
એટલે ઉધેર વાયો કોણ થયું? આપણું ના થયું?
એ તો
એટલે તારા બાપ ગોતરમાં ખેતર તું એ પેલું એ કર્યું નહીં. અને આ તો
અરે એમ નહીં, તાર જોઈ શેતા નથી તું બોલી વધારે.
મારે તો નહીં, એટલે તમે ઘઉં વાયા નહીં,
કોઈના પાસે નહીં મેલી.
તમારે જોઈ નહીં, તમે જ તમે બોલો.
અમે તો ઘઉં વાવતા નહીં.
ચોય હોય તમે ચાર જણા ત્રણ ત્રણ જણા રહો એટલે વળી ઘરમાં
અને અમે તો વેચાતા ઘઉં લઈએ મજૂરી કરીને.
તાર એ બધી
શું મજૂરી કરીને લો.
તાગો તાગો એમ ચોરી ચોરીને તો અમે ઘઉં કોકના ખેતરના તારા ખેતરમાં નહીં નાખતા હોય.
હમ
અલે આ રોજ કેટલી પચી પચી રોટલીઓ થાય, તાર તો રોજ બે દાડા બે રોટલીઓ ખાવી એટલે હું.
અને એટલે થાય કે ના થાય?
થાય થાય,
આ બાજુના ખેતરમાં આખી બોરી ચોરેલી હોય અને પચીસ રોટલીઓ પેલી બનાવીને મજૂરને આલે, એમાં હું નવાઈ કરો?
હું ના હોય, સાચી વાત.
તાન
અરે ચંદુભા નહીં આયા?
એ તો તમારે લંગોટિયા ભાઈબંધ, તમારે રાખવી પડે. ચમ આ જાય
એટલે ઓલે તો મારો જ ભાઈ બન, પણ મને યાદ નહીં.
હું યાદ નહીં એ આવી તો રખાય.
બે બે જણા એક જ છે,
ઘેર હશે, આવતો હશે.
એ તો ખબર બે એક જ છે.
કોઈ ભૂલ બે એમાં પેલું એ નહીં.
અરે એને શેતર વાયું, એને વાયું.
તમે બાજુ વાળું,
તે તારા જેવો જ લે.
હું ઓવા તાણીને શેતર વાયું હોય
તમે પેલું બાજુ વાળું શું વાત કરો? ના, એ તો શેતી મરખાઈ જબર હો.
એના પોણી હતું શિકાર.
કોણી
ઓવા
એને હું ખબર, તું જે તું જેને ખેતર આલ્યું ને એ પોલ જ ખાતર ભરાવ્યો, પછી ઘઉં થાય કે ના થાય?
તમને ખબર હશે. હા, ના, એ તો દર વખતે એ શેતીમાં કેવું રે જબર એ.
ઓય તું અત્યારે ખોદની કરી ને પછી ઘઉં ગયા લાવી એટલે હું વાટ ખોલીને આવતો ને લોટ લેવા.
હા, તાજે કદી આવ્યો લોટ લેવો?
એટલે બે દાડે બે દાડે આવી તો હી
અને હું
એ એ તો રહેવાનું યાર. ભાઈ ભાઈ એમ કોક ના ગેમ માગવા નથી, તારું માગ્યું ના કહેવાય તો તું.
માગવું હોય તો આટલા કે કે કરવાનું હોય.
અને પછી જે તો હું તો યાર હકીકત કીધી.
સાચી વાત, સાચું. એ કદી હંતરવાનું ના હોય
એટલે ટેપે ટેપે સરોવર ભરાય ખબર હે?
હું
સરોવર ભરાય ટેપે ટેપે.
એટલે
ટેપે ટેપે ને ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય એમ કે,
અરે આમાં નહીં આવડતું, તને આવડે ને બહુ.
ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય, કોકડે કોકડે પાળ બંધાય.
અરે આ મથુરભા
સાચી વાત, સાચી વાત, સાચી વાત. એટલે એ ક્યાં મતલબ હું ખબર હે જુત્તુભા, એ ક્યાં મતલબ એક ખેતરમાં ચોરી કરી એમ બીજા જ કરી એમ કઈ બધું તેને આખું ઘર ભરી હોય.
હા,
ઓય
એટલે ઓને એવું કર્યું ખબર, આજુબાજુ ક્ષેત્ર છે ને એક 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 પાથરો કરીને ઊનું ક્ષેત્ર ભર્યું અને ઘરમાં હર એટલા ઘઉં ભરે.
હા, તમે
અરે ઓય, એમ કરીને લાયા તમે, લાયા હું અમે
કોણ? અને તાર જો ચોરી કરીને તો નહીં ખાતા કે અમે
ભૂસે મરવાના તમે.
હો અમે ભૂસે મરતા એ હારું, કોકને જોઈ માજીને ખાવું હારું, પણ ચોરી કરીને ખાવું ના હારું.
હમ
તમારે આલાય કોણ હવે માગીને?
કોણ? આમાં તો આખું ગોમ આલે હલે, આખું ગોમ આલે.
તમારા મૂઠો જોઈને આલાય નહીં. કોણ આલે? કોઈ ના આલે તમારે.
તાગો એમ ચોરીઓ કરીને તો નહીં ખાતા ને?
સાચી વાત.
ચોરી કરી કેટલા દાડા?
આ મથુરભાઈ પેલો લાકડો મેલજો.
હા, મેલું મેલું.
હા મથુરભા, આ ચોરી કરેલું વધારે હેડ.
હા, ના અરમ નો અરમ મજા.
હા હા, આરામનું આરામ મજા.
હમ
ઓના
ઓય, એવું ના કહેજો લે બે જણા.
ચોરીઓ કરીને તો અમે ખાતા નહીં. અમે જો અમે મસ્ત થઈ જશે જિંદગી જીવીએ.
આ શેટર લાવવાના પૈસા તારો
કોણ શેટર અંદર પહેરવું
સુખીથી જિંદગી જીવી
હું અંદર પહેરી
તો આ જોજે, અંદર નહીં જો, અંદર પહેરવું, બહાર ના પહેરાય.
એટલે એવું હોય પાહું.
તાર તાકો એમ થોડું ચોરી કરેલું.
અરે આ શેટર ચોરી કરી
શેટર ચોરી નહીં કરતો, શેટર પૈસા લાવેલું પણ અંદર પહેર્યું.
તા એ શું અંદર પહેરવાનું હોય?
એટલે કોઈ બતાને બહાર લાગે ને કે શેઠ પહેર્યું
હા, ઉના જેવું ખબર ચોરીઓ કરેલું હોય ને એટલે આના બધા બતાવા બધા બહાર પહેરે.
ઓવે કોકને બતાવીએ
એ હોય ને નહીં દેખો કે એ ઠર જ છે
તો થયું લે.
અને આ આ પેલા ગોમના આપણા આવતા નતા એટલે હું ઘરે મેલીને આવ્યો. એટલે રોજ બહાર પહેરીને છું, આમ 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 કરતું, આમ આમ કરશે ને એમ કરતું, ફેશન મારતું હોય.
એવું ફેશન મારતું આવે ને.
એટલે આ પિસ્તાલીસ લાખના તો બૂટ લાવ્યો હું.
ચાલ બાપ ગોતરમાં ભાડ્યા પિસ્તાલીસ લાખ.
હોય તે ભારે.
તાન મેં તો ભાડ્યા જ છે.
આ લગભગ મને દોઢસો રૂપિયાના લાગતા નહીં.
એટલે આ દોઢસો રૂપિયા થઈને જો હપ્તા ચાલુ અમારે.
આ તો ભાઈ ગુજરી મોયલા.
બૂટે પટી જશે, મુએ પટે ને હપ્તા નહીં પટકે.
તો એ રવિવારની ગુજરી ભરાય ને એમાં તું લઈને આવેલું બોલ.
હા, એમાં નહીં લાવ્યો તે દુબઈ થી લાવ્યો.
કારણ દુબઈ જોયું બાપ કોતરમાં જીવ્યું જોઈએ
હોવ, એટલે બાધા હાલવા ગયો તો હું દુબઈ આલી તાન.
તો કોણ બાધા હાલી તમે? ઠેઠ દુબઈ શની બાધા?
એ પૈસા નતા કમાતો ને, એ પૈસા કમા માંડ્યો.
હા, એવી બાધા લે.
મને પિસ્તાલીસ લાખના બૂટ લઈ આવ્યા એટલે તાન હજુ હપ્તા ચાલુ હોય પણ.
શું વાત કરો યાર? તો મારે યાર પૈસા તો હમણાં બહુ મંદી, તમે મને આવી બાધા આલો તાન.
એટલે હું તને પૈસા વાળો કરું તો તું મારા જ પગ કાપી, એટલે આપણા ગામના ના કરાય, કેન્સલ કરાય.
હે આયો શિયાળો આ કરો અને ટાઢ કોરે નવાય
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
અને જેનો બાપ પહેરે શેટર અને તાપડી આપણી થાય.
ભાઈ ભાઈ
ભાઈ,
ભાઈ ભાઈ
ભાઈ,
ભાઈ ભાઈ ભલા મારી રામા ભલા તારી રામા ભલા મારી.
અલ્યા બસ લે બસ લે, ચલું ગઈ લે.
હા જીગરી,
હા જીગરી, જેવું ચાલે કે
હે કળમ ભલા તારે જેવું ચાલે છે.
આપણે કણમ ભળત ચાલે તાણ તાણ યાર.
હું વાત કરી એટલે યાર તું તો યાર બેહવાય આવતું નહીં.
એટલે યાર હું કરું, થાકી રહું એટલે હું જાઉં ઘેર શાંતિ
એટલે તું થાકતું નહીં મિલ કઈ શિયાળ હવે એ ફાટા જેવું આખો દાડો ઘરમાં પડ્યું હોય ખાટલા.
સમી યાર. અલ્યા કોમાં જાઉં એટલે થાકી રહું યાર.
હું કોમ જઈ યાર બે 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 આ આવ્યું ને આવ્યું એ બે.
તાણ
અલ્યા ઘટુ, આ તો બે લવાઈલા ભાઈ બને કુ, આપણે બેન તો બોલાય જ નહીં.
હા શી ખબર લે તાન. હા જણભા,
હા ગટપા, જેવું કે શાંતિ.
શું આડ્યા?
સોય ને હવે બેહવા આવી યાર.
બેહવાયા
તાણ
આ ઘણા દાડે જ આયા.
એટલે અમારા ભાઈબંધને તો હું ભૂલી ગયો.
હા, કેવું હતું?
હા, તમે બે ભેગા થો.
હા શાબાશ.
અલે જઈએ કર્યા.
વાગી
અલ્યા જગતમાં તમે દેખાતા જ નહીં યાર હાથમાં.
એટલે અમે તો હું આત્મા એ કુતે નહીં દેખાતા.
અલ્યા દેખાડ જ નહીં યાર.
શું કહો શાંતિ?
હા શાંતિ એકદમ જલસા.
હું ચંદુબા
તમારે જેવું તો યાર.
તમે ભાડે થઈ ગયા હમણાં હો,
અમે તો ભાડે થયા, તમે ભાડે થયા.
એટલે જ બોલાવતા નહીં.
આ પણ ના બોલાયા
લે આવો ચંદુબા, આ મકા આવો જગતમાં બાણા મેળ્યું હો. બેહો બે બેહો આ મકા.
ઓયો ઓયો દોસ્તું પકડશે. ઓયો
અરે એ સાઈડ દેખાય છે ને, એ ખૂણામાં બેઠા
ઓયો ઓયો
પણ આ યાર હેડું જ છે યાર.
હવે બેહો તો ખાલી યાર.
ચોકર
પોણી વરા મારા ઘઉંમાં
ચોકને હેલે આવો. ઘઉંમાં પોણી ગયું
આ ડોહો બધું તૈયાર કરીને હેડ્યો.
પોણી પાણી પીવું?
ના, તમે લેજો, તમારું કોમ આવશે.
પાણી તો તમે લઈ જાઓ, તમારે પીવા થાય. સાચી વાત.
આમાં તો પીવાનું તો સત્તા ભાઈ. આ તો પીવું તો ઘઉં તો વાયા છે તાન
એટલે ઘઉં વાય
હું નતો કહેતો, એ શી ખબર.
કેટલા કેટલા વીઘા વાય?
બે વીઘા.
બે વીઘા.
ઓવા
એટલે ઘઉં આમ હારા કે એવા
અરે ફર્સ્ટ નંબર ઘઉં આપણો તાણ.
ફર્સ્ટ નંબર એમ
કેટલા ફૂટ્યા?
હા, અલે છેલ્લી પોણ આવ્યું તાણ.
કેટલા ફૂટ્યા? હું વાત કરી છેલ્લું પણ
અલ્યા એના જેવા લોબડા લોબડા ઘઉં છે
એના જેવા લોબડા લોબડા
તાણ.
એટલે ગમ તો ઠેકડા જોઈ લે આવે આપડા જોઈ.
અ ચંદુભા,
અલ્યા પણ મોટા મોટા યાર.
હા
અ જણોબા, બે ટોકર ઘઉં આલજો મને.
હા
તમને આ તે હેડો હતા પોણતમાં તામ ભાઈ હું કે આવું ઘઉં લેવા હોય તો અત્યારે પોણતમાં ના આવવું પડે.
ઓવ હું કે અંગાત આવું? એટલે ભાઈબંધ નહીં
પણ તમારી બીવા કુ તમે તમે બીવા કુ તાણ
કોણ? એટલે બીવા તો નહીં યાર, પોણતમાં તો કોણ બીવાય?
ના તો કોઈ ના બીવે.
તામ ભાઈ
બીવાતા જ લાગે એટલે હું અંગાતનું કહી.
ભાઈ નહીં મથુરભા, મારા ભાઈબંધ તો બે ટોકરા હાલત કોઈ દુબળો પડી જાય, હાલવા પડે યાર.
ઓહ, તમે પોલીસ મારી નહીં ના દુબળો જ ના પડે.
એટલે
એટલે ગટુ ગટુ તું એ કેમ હું પાંચ વીઘા ઘઉં વાયા
એટલે એ તો ખાઈ ગયો હું.
આ હે પાંચ વીઘા ખાઈ ગયો.
તાન
હજુ તો આયા નહીં, હલાલમાં લીધા નહીં, વાઢ્યા નહીં, હાલના તોય ખાઈ ગયો રહ્યો.
હજુ વાયા જ નહીં તોય ખાઈ જાઉં.
તો તું હમણાં જ કહેતો કે હું પાંચ વીઘા ઘઉં વાયા.
એટલે આ બધા વાયા આપણા હે લે.
એટલે એમ કયો કરતા ને તમારે મગજ જ નહીં યાર.
અને ખબર જાના એ ઘઉં લેવા છે, ઘઉં ના હાલે ને એ વખત ઉતરાણ આવે ખબર હે?
હા હવે
એટલે બધા છોકરાને પહોંચી જવાનું ઘઉં આમ પતંગ લૂંટ બધા ઘઉં બગાડી દેવાના.
ચમ
કઈ
ના હાલે એટલે કરવાનું તાન?
એટલે આ તો
તમારે ના રહ્યા ને ભોગવો,
એટલે આ બધાનું ખોટું જ વિચારે.
ખોટું જ વિચાર આરે
તમે બધાનું નહીં વિચારતો યાર ખોટું.
તાણ.
અને એકલા હેલે કુ પોણતમાં
તા એકલો જ છું. આ જણાબા વડે કીધું હું વળી કે હેડો કહું માં અંગાત કહું ચા પાણી કરાવ રાતી પોણતમાં. તે વળી કે ના માં ઊંઘું તે ઊંઘતા જ હું લાવ્યો કહું હેડો કહું ગોમમાં કદી બે હવાય નહીં આવતા હેડા તો તાણ.
એટલે આ તો યાર એક તો ઊંઘવામાં જ ઊંચું આવતું નહીં.
ભલે રાતમાં પોણા ના
અલ્યા કોમમાં નવરો નહીં આવતો યાર.
હું કામ તાણ
રખાય યાર, ઠંડીને ઠરી જશો.
એટલે પણ રાતમાં ના લીધો રેલો હું તો પછી અઠવાડિયે ચેડી આવતો માં ઘઉં હુકાઈ જોત.
તો ઉકાવા દે આવા તક
હું હુકા દે પછી ઘેર લઈને હું આવવાનું?
કશું નહીં, દેખાયા ઘેર લઈને
એટલે તો આ
હું
આવવાનું
પણ મારી દી આ વખત તો ઠંડી જબ્બર નહીં પડતી.
ટેખાય પછી દૂર એકલું લઈને આવવાનું ઘેર.
જબ્બર પડાવું.
તાણ
ઠંડી અત્યારે તો તમે મોનો રાતમાં પોણા તે ના કરાય.
નાચ કરાય તાણ.
રાતમાં પેલો છોકરો ભૂત થઈને ચેવો પડે તમને ખબર?
ઓ લે જબ્બર ફરો જબ્બર.
એક એક આપણે પેલા રોડથી હેડીને આવતા ખબર?
ઓ ઓ
અને પેલું બાબરિયું રસ્તામાં ભેગું થયું.
ઓ એટલે હું વાતો કરતો તો હિંગા કરી ને.
ઓહો, એ રહ્યું.
હા, એ રીત.
એટલે રોડ પર એક વખત હું આવતો મારે તો ખભા ઉપર બેસી ગયો હતો.
અલ્યા ગટુ, તું વાત કરો? અલ્યા ખાલી બાબરિયું ભૂત હતું ને ત્યારે ઈવન તેરી લઈને અંબા વાતો કરવા માંડે.
હા
એટલે અમે બે ભેગું રમતા.
એટલે બીવા તો જ નહીં કીધું.
આમાં બીક બીક નહીં લાગતી.
અડધી રાતે એક દોઢ વાગ્યો ને અરે બે વાતો કરી દે લ્યો.
તા હા
હા
મથુરબા, તમને બીક નહીં લાગતી?
હા પૂછી નહીં તમને લાગે
લે આવો તમે અંગાત. એટલે મને નહીં લાગતી બીક તો, પણ માં અંગાત હેડો.
તાન
બીક લાગે ડોહા નક્કી.
ના, એમને એમ તો ના હોય,
એટલે નહીં લાગતી મને.
નક્કી આ ચંદન બીક જ લાગે બોલો.
બીક લાગે જ છે લે.
પીકળ લ્યા.
આ તો શરત પાડો હેડો.
એ મને તો કઈ કઈ નો કરતો હતો કે
લે હેડો મથુરબા લઈ જાઉં હું.
તાન
અંગા થયા દો, પણ મારે એ ઉજાગરો બેઠા તો ને એને અંગા જેનું કરું ખોટું
એટલે આ તમને ચમ બોલાવી લઈને આવ્યો આટલા બધી ખબર? આ રોડથી બીવા તો ઘરથી હોય આબામ, એટલે જ
એવું.
આ જગ આ જગતુભા, આ છેલ્લી પોણ, છેલ્લે પોણમાં કોઈ બીવો હોય?
હોય લઈને આવ્યો. હા,
એ બધા પણ તો દાડાનો હતો, નારી રાતનું આવ્યું તમો.
એટલે એ ત્રણ ફોન તમે લીધો ને એ
ઓવા
હા, અરે ના પીવો યાર, હું એ ચંદુ ભાવ એમ તો
બધા દાડા જ આલ્યો.
પણ અ ચંદુભા,
હા તો જો કે તને હોય તો બે હોય.
તાપા ભાઈબંધ બે એટલે ના બેવું.
હા તે હવે હેરો જ આપી દેવાનો.
આ હેડવું જ છે.
જગતોભા, પવન શેતર ને ખૂણા ઉપર રે હ પાવ.
ઘટું આ હોય શેતર પેલું ખૂણા પર પેલું કાપલું બે વીઘા એનું જ નહીં.
હા એટલે હવે મને ખબરમાં બાજુમાં નહીં એર્યું.
પેલું એ તો પેલો વચ્ચો છિદ્રો ખબર, તો છિદ્રો ફાટી ગયેલો લ્યો,
હવે સિદ્રો વચ્ચે આછી વાત. અરે એમાં બાબડિયું આવડું મોટું પોડાડું.
એમાં ભૂત તો હ
અરે મેં ક્યારે ભૂત કર્યું બાબડિયું મને ખબર, પણ આવડું મોટું ભોડું એનું જીવ છે એના અંદર.
હ હ એ તો યાર પેલા મરી ગયા પછી ભૂત ની બધા એ તો ગમે તે આત્માનું રૂપ લઈને ગમે તે મોય પહેરી જાય.
ઓવા એવું ભાઈ
ભોડું જોવો ને આટલું બધું જાડું હ અને શરીરમાં શું લકડું હ.
કાલે વિચાર કરતો હતો હથોડ ટોકનું બે લઈ જો સીધરો લગી કટિંગ કરીને ભોડું જાય એવી જગ્યા કરું.
એટલે એના ઘર કને ઉગ્યાલ્યું, મીએ ઉગ્યાલ્યું.
કોને કે યોગ્ય
ઓ અમારું પર ફોન આવ્યો તો કે મથુરભાઈ મને ઘર ઘર ઉગ્યાલજો, એટલે મેં ઘર ઉગ્યાલ્યું.
હા ગાટુભાઈ, હું જઉં તા
હા
અને તો હેલ્યા
પોણતમાં યાર લાઈટ આવી ગઈ છે. હવે
એવું.
લે બે બે
નહીં બી આવું યાર, બે હમણાં રેલો બીજા કોકના ક્ષેત્રમાં જતો રહેશે તો એટલે જતો રહેશે યાર.
ના જાય ના જાય બે.
અલે આપણા સિદ્ર હો રાખજો ને મહી નાખશે તો બોચી ઉપર બેસી જાય ને.
એટલે હો ભૂત આવતું તો બાબડિયું આવતું, હું નહીં પીવાતો.
એટલે
અલે ઊંધો લબડાવશે.
ના લબડાવે ફોન તો.
એટલે ટૂંપો છે લે, અને હાલત મને ફોન કરજો, હું કહી દી.
હા તાન જો તાન જો મહી ના નાખે ને મને કહેજો.
એટલે મથુરભા જવા દો ને લે, ના મોને તો
તાન ના મન તો જવા દેવાનું હોય
કાલ તો જવું છે આપડે ઈકણ.
આપણે બે પેલા ભૂતને કેવું કર્યું હતું, ફેદો નતું નાખ્યું.
તાણ. એટલે માર તો જબર ભાઈબંધી જોવા મહિને ગાય,
અને ગટુ વળી કેવું કર્યું ખબર? બે ટોકા થઈને પસાર પસાર કરી દીધું.
પુણે હોય
ઓવે
માં તો લંગોટિયું ભાઈબંધ.
એનું લેંગ્વેજ પેલી વખત જન્મ વાળે ને તે ચું બીવાતું તું આવ્યું આમ કરે.
હા આવ્યો.
ઓવે
એ જાન હતું ને, આ તો ભૂત હતું તમો.
ના બીવાય મારો ભાઈબંધ સાહેબ તો.
અરે પણ આ તો આવડું નેચકડું છોકરું હતું ને એટલે ઓલે પસાર પસાર કરી દીધું.
ઓવે
તાન હું તો એમ તો નહીં ગોઠતો ભૂતન તું.
એટલે પસા પસા ને કેરમાં ત્યાં ઘેર લવાય.
એટલે પૂછવા કે એટલે હું તો
અને પેલી ડેરી કે લઈને આવ્યા હતા પણ હું એ ના પાડી કહું મેલ દો ચતુરે તે ત્યારે હું મને મેલ્યું કયો.
હા હા બા
આપણે બી ભૂતની મોટી મોટી વાતો કરી હે તો પેલા આ ચંદુ જ્યો બીવા છે નહીં
હા જબ્બર બીવાય. અને એ તો અમે બીવાતું જ હોય લે.
લગભગ પાંચ કરોડ યાક ભાઈ પાહો આવશે.
શી ખબર હવે ના ખબર.
મથુરભા, હું તો એકી ભૂતથી બીવાતો નહીં.
અલ્યા હું જ નહીં બીવાતો, પૂછી જો જેટલા.
હા, એ સાચું કઈ? અરે મારા અંગાત તમે ના આયે કો.
અલે અલે ભુવાજી તમે મારા અંગાત એક દાડો આવો ને તો ભુવા પણ મેલ દો અને રમવા મનસ્યો.
હા, એટલે તું મારા અંગાત આવીને તો કદી ઘરમાં બહાર ના નીકળી.
ના એ તો તમે ભુવાજી આ વિધિ વિધિ બહુ ભારે કરતા હોય
આ ભુવાજી એટલે યુવાન બધી ખબર હોય, આપણે ઓછી ખબર પડે.
એને ખબર હોય.
હા, એ વાત સાચી.
આપણે તો ડાયરેક્ટ હા ભાઈ બાન ભેગો થયો ગગટ્ટા રમબી.
પેલા છોકરાને કહું તો હાથ ને બાથ આખા નતા કઈ નાખ્યો આમ તાર.
અમે બે મસ્તી નતા કરતા. એ ભૂત જ હતું, બાબરી હતું.
એટલે તમે ડોક્ટર હતા એટલે જુદું કરી દીધું બધું.
એટલે આ ડોક્ટર હતો આધા પણ મેં તો જુદું કરી દીધું.
અલ્યા તમે તમે શું માનો?
અરે તાકાતી ની એવી બીવાતો જ નહીં,
હા, સાચું કહો.
એટલે તમે શું માનો?
જીગર વાળો માણસ છે યાર.
જીગર વાળો મોનો.
ઓને કોઈ ખબર, એક પગ પગમાં ગાલ્યો અને હાથ આમ આમ ખેંચો ને બે હાથ દબાય નો આખા કઈ નાખ્યો હું.
હા હા, જબ્બર મોડા મથુરભા તમે તો યાર.
એટલે હું ભૂતથી જ બીવાતો જ નહીં, કીધું જ કરે.
આવું તો ના કરાય યાર.
અરે
એટલે આપણે જબર મસ્તી કાઢ દે એક.
અરે જતો પા એ ચક્કરે પાછળ પાણી આવે
હા, અરે યાર રાતે ચોવીસ કલાક ચાલુ હોય
ચાલુ હોય.
આ આવો જો
તાર.
અલે ઉધરસ ચાલે એવું હોય એટલે હું પાણી પીને આવું તા.
હા, અભિતા અભિતા
અરે હા
ઓન તો પછી ટોકી મોટી એટલે ભરતા વાર થયો.
તમે હોય ને અંગાત કરો તો ચાલે એવા બોલો.
હમ ના પણ હું નહીં બીતો.
ના ચાલે લે, એક દારો ના ચાલે તો.
તમારે અંગાત ચાલે એવા હું ને ચાલે.
અરે એક કલાક ના ચાલે.
અને આ તમે મોણો ઓળખો કોણ હોય યાર?
કોણ
તમે ગટુભા હજુ તમને ખબર જ નહીં.
એટલે આને હજુ મને ઓળખ્યો જ નહીં.
શું ખબર આવે? રોજ તો ઓળખું લે,
કોને ચાલુ હતું ને?
ચાલુ તો પીને આવ્યો. વાહ,
અરે હમા બે ક્યાં પડશો લ્યા.
અલ્યા ટેકરા પર બેઠો ને ઢળી પડે યાર.
ઉંમર થઈ લે.
આ ચેટલા આઈ બેઠો.
તું એ ધડી પડી એવો જ ચાલ્યા.
અરે હોય બે કે આ નહીં આપણે આ પોથરેલું હોય.
એ જગતોબા,
ના ના, એ નહીં બેઠું
હા, ચમ
કેરવાની પ્રોબ્લેમ આવી હોય.
હોય યાર, વાજેલું નહીં યાર.
શું વાંચ્યું તું
તાન ડોશીએ બૈરામ ધોખેડું મેલું તો છૂટું યાર.
પેલા વાજેલું હોય
તમે? કહો કે યાર.
તાન હા, એક વખત
અને ઘઉંની બોરી લઈને ભોય પડ્યા હતા બા.
અરે
ગમડી પોડી લઈને પડે તો યાર.
તાર
અરે આ ઘઉંની બોલી તમે શું વાત કરો?
તાન હા,
આ તો ઘઉંની વાત કરી ને હું બબ્બે બોલી ગયો બહેરે ઉભા તો તાર
હું વાત કરો યાર, સારું કહેવાય તો યાર.
હું બે ગભા કરીને ઘરમાં મેં લેવું
તમારે તમે પડ્યા તા ભોય.
તો પડે એવું લે.
હાલ તો બોલ્યા હો.
શરીર દેખાય ગભા કરવાની બોલીઓની તાકાત.
નહીં જ નતા. આ તો ખાલી ફેંક મોટી મોટી.
હું ફેંકું.
આ હું ખબર પેલું ભૂવા પાણી કરી ને આ એમાં પેલું એ થયું.
અરે પાંચ કિલો ના નહીં યાર.
મારા ઓળશે પેલા જગતો ને પેલો જેણીયો ને પેલો મથુરે પેલો ગટિયો બે ચાર જણા મને વળી કે ખેતરમાં ભૂત આવે. એટલે હું બાબા બાપા અંગાત નેનો હતો નાનપણમાં તે બહુ પોણા અંગાત ગયો હું. એટલે આ ચંદુપા તો કદી ના બીવાય, ભૂત આવે કે ભૂતનો બાપ આવે તોય ના બીવાય. લે તારી ચોકથી અવાજ આવે લે. લે તારી આ એરંડો થતરો લે. લે તારી.
મારું જીજે ટુ હા.